નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર. માઇક્રોસોફ્ટના સર્વરમાં ખામી સર્જાતા હવાઈ સેવાઓ થઈ પ્રભાવિત. માઇક્રોસોફ્ટના સોફ્ટવેરમાં સમસ્યાને કારણે લગભગ આખી દુનિયાની સિસ્ટમો અત્યારે ઠપ થઈ ગઈ છે. ભારત સહિત વિવિધ દેશોની સરકારો અને કંપનીઓ તેની સેવાઓ બંધ થવાને કારણે મુશ્કેલીનો સામનો કરી રહી છે. ત્યારે ભારત સહિત દુનિયાભરમાં વિમાન સેવાઓ પ્રભાવિત થઈ હોવાનું સામે આવ્યું છે. માઇક્રોસોફ્ટના સર્વરમાં સમસ્યાને કારણે મુશ્કેલીઓ સર્જાઈ છે. સ્પાઇસ જેટ અને ઇન્ડિગોની સેવાઓ પણ ઠપ થઈ ગઈ છે. ટેકનિકલ ખામીને કારણે અનેક એરલાઇન્સને ફ્લાઇટ પણ અટકી પડી છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર. ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસ વધ્યા, જાણો રિપોર્ટ આવવાનો સમયગાળો. જામનગર સહિત રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસ અને પોઝિટિવ કેસ જાહેર થઈ રહ્યા છે. રાજ્યમાં અત્યાર સુધીમાં આ રોગના પંદર શંકાસ્પદ બાળ દર્દીઓના મોત થયા છે, જે પૈકી એક શંકાસ્પદ બાળકનું મોત જામનગરની જીજી હોસ્પિટલમાં થયું છે. આ બાળ દર્દી દેવભૂમિ દ્વારકાનું હોવાનું સામે આવી રહ્યું છે, જે પૈકી એક શંકાસ્પદ બાળકનું મોત થતાં જામનગરની જીજી હોસ્પિટલમાં તેને દાખલ કરાયું હતું. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. ભારે વરસાદને પગલે વેરાવળના દરિયામાં ભારે કરંટ. હવામાન વિભાગ દ્વારા આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સૌરાષ્ટ્રમાં વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો છે. જ્યારે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદને કારણે અનેક તાલુકામાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. તો આજે ગીર સોમનાથ જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. તેમજ વેરાવળના દરિયો ગાંડોતૂર બન્યો છે. જાલેશ્વર વિસ્તારના દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળ્યા. સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદને કારણે વેરાવળના અરબી સમુદ્રમાં કરંટ જોવા મળ્યો છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. વીજળી પડી હોવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા. જામજોધપુરના કોટડા બાવીસી ગામે ફુલઝર ડેમમાં વીજળી પડી હોવાના લાઈવ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. રાત્રિના ચાર કલાકના સમયગાળા દરમિયાન ધોધમાર છ ઇંચ વરસાદ પડી ગયો હોવાના અહેવાલો મળી રહ્યા છે. જ્યારે કાલાવડમાં સાડા ત્રણ ઇંચ અને ધ્રોલમાં અઢી ઇંચ અને જોડિયામાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. ગાંધીનગરમાં સેમી કંડક્ટર કોન્ફરન્સનો પ્રારંભ, રાજ્યમાં ત્રણ પ્રોજેક્ટો સ્થપાશે. ગાંધીનગરમાં સેમી કંડક્ટર કોન્ફરન્સનો પ્રારંભ થયો છે, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સેમી કંડક્ટર કોન્ફરન્સનો પ્રારંભ કરાયો. એક દિવસીય સેમી કંડક્ટર કોન્ફરન્સનો પ્રારંભ થયો છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધન કરતા જણાવ્યું કે અમે દરેક જાતની મદદ કરવા માટે તૈયાર છીએ. વિકસિત ભારત બનાવવાની અમે નીમ લીધી છે. ગુજરાતમાં સેમિકન્ડક્ટર ક્ષેત્રે ત્રણ પ્રોજેક્ટો સ્થપાઈ રહ્યા છે. ત્યારબાદના એક ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. ગુજરાત હાઈકોર્ટે રોડ પર પડેલા ખાડાને લઈને એએમસીને કહ્યું જવાબ આપો. અમદાવાદ શહેરમાં છાસવારે પડતા ખાડાને લઈને ગુજરાત હાઈકોર્ટે એએમસી સામે લાલ આંખ કરી છે. હાઈકોર્ટે કહ્યું કે શું એન્જિનિયર વિના જ રોડ બની રહ્યા છે તથા રોડ બનાવવામાં કઈ પદ્ધતિ અપનાવો છો તેનો જવાબ આપો તથા શહેરની સ્થિતિ મુદ્દે થયેલી કોર્ટમાં ચર્ચા પર એએમસીને કોર્ટને ટકોર પણ કરી છે. બિસ્માર રોડ મુદ્દે કોર્ટ હાઈકોર્ટમાં પચીસ જુલાઈએ થશે આગળની હવે વધુ સુનવાણી તથા ખાડાઓ તંત્ર બુરે છે પરંતુ ભુવાઓ કેમ પડે છે તે જવાબ આપો. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર. ગુજરાતમાં વહેલી સવારથી જ વરસાદ શરૂ. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ સૌરાષ્ટ્રમાં વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો. સવારે છ થી આઠ વાગ્યા દરમિયાન ચાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો. કેશોદમાં ચાર ઇંચ, વંથલીમાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો તો પોરબંદરમાં ત્રણ ઇંચ અને મેંદરડામાં ત્રણ ઇંચ અને ખંભાળિયામાં બે ઇંચ, જ્યારે જોડિયામાં દોઢ ઇંચ વરસાદ ખાબક્યો છે. તેમજ કલ્યાણપુરમાં પણ દોઢ ઇંચ અને વલસાડમાં એક ઇંચ વરસાદ નોંધાયો. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. પંચમહાલ જિલ્લામાં ચાંદીપુરા વાયરસનો કહેર. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કાળો કહેર નાના બાળકો પર વર્તાઈ રહ્યો છે. તેની વચ્ચે એક મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે પંચમહાલ જિલ્લામાં ચાંદીપુરા વાયરસના વધુ પાંચ શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેમાં એક વર્ષીય બાળકનું મોત થયું છે. મોરવા હડફ ધારાસભ્ય મનીષા સુથારે ખાબડા અને ખાનપુર ગામની લીધી હતી મુલાકાત, તો અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વે પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. ભારે વરસાદની આગાહીને પગલે આ શહેરોમાં એનડીઆરએફની ટીમ તૈનાત કરાઈ. રાજ્યમાં ભારે વરસાદથી એનડીઆરએફ સ્ટેન્ડ બાય છે, જેમાં નર્મદા, કચ્છમાં એનડીઆરએફની એક એક ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. ત્યારે રાજકોટ, વલસાડમાં એનડીઆરએફની એક એક ટીમ તૈનાત કરાઈ, જેમાં દ્વારકા, જૂનાગઢમાં એનડીઆરએફની એક એક ટીમ તૈનાત કરવામાં આવી તથા આ સાથે જ ભાવનગર, અમરેલીમાં પણ એનડીઆરએફની એક એક ટીમ તૈનાત કરાઈ તથા સુરત, ગીર સોમનાથમાં એનડીઆરએફની ટીમ તૈનાત કરાઈ. આમ ગુજરાતના દસ એનડીઆરએફની ટીમ તૈનાત કરાઈ છે.
ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, આંબાલાલ પટેલની વરસાદને લઈને આગાહી, હવે ખરા અર્થમાં જામશે ચોમાસું. વરસાદને લઈને હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આગાહી કરી છે કે દેશના મેદાની વિસ્તારોમાં વાદળોનો જમાવડો થતો નથી. આજથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે અને સાથે સાથે જ વરસાદી સિસ્ટમથી આજથી વાતાવરણ બદલાશે, જેમાં મોન્સૂન ટ્રફ લાઇન મધ્યપ્રદેશથી બંગાળની ખાડી સુધી લંબાશે અને તેના પગલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ચોમાસું નબળું રહેશે. જેવી વરસાદી સિસ્ટમ બનવી જોઈએ તેવી અત્યારે હાલ વરસાદી સિસ્ટમ બની રહી નથી. ત્યારબાદના બીજા ઉપયોગીપૂર્ણ સમાચાર, સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ લોકમેળામાં સ્ટોલ અને રાઇડ માટે ફરજિયાત છે આ નિયમ. સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ લોકમેળા માટે આજથી ફોર્મ વિતરણ શરૂ કરવામાં આવશે. સ્ટોલના ફોર્મ વિતરણ સાથે સોગંદનામા ફરજિયાત કરવામાં આવશે. સ્ટોલ અને રાઇડની સંખ્યા દસ ટકાનો ઘટાડો થયો છે. તેમજ ફોર્મ વિતરણ બાદ હરાજી કરવામાં આવશે તથા લોકમેળામાં ફતેબાજ રૂપિયા પાંત્રીસથી પિસ્તાલીસ રૂપિયા રાખવામાં આવશે. રાજકોટમાં રેસકોર્સ મેદાન ખાતે લોકમેળો યોજવામાં આજ વખતે આવી રહ્યો છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ભારતીય શેરબજારના કારોબારના છેલ્લા દિવસે સાતસો ને આડત્રીસ પોઈન્ટના ગાબડા સાથે બંધ. માઇક્રોસોફ્ટ સર્વરમાં આવેલ ટેકનિકલ ક્ષતિથી આજે ભારતીય શેરબજાર પર પણ અસર થતી જોવા મળી હતી. ભારતીય શેરબજાર આજના કારોબારના છેલ્લા દિવસે શુક્રવારે ઓગણીસ જુલાઈએ મસમોટા ગાબડા સાથે બંધ રહ્યું, જ્યારે સવારે પણ માર્કેટ રેડ ઝોનમાં જ ઓપન થઈને કારોબાર કરી રહ્યું હતું. સતત ત્રીજા ટ્રેડિંગ દિવસે ઓલ ટાઈમ હાઈ બનાવી હતી અને ટ્રેડિંગ સેશન દરમિયાન એક્યાસી હજાર પાંચસો ને સત્યાસીના સ્તરને સ્પર્શ કર્યો હતો, જ્યારે નિફ્ટીએ ચોવીસ હજાર આઠસો ને ત્રેપનના સ્તરને સ્પર્શ કર્યો હતો. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદથી પોરબંદર, જુનાગઢ, ધોરાજી અને દ્વારકામાં અત્યારે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ છે, જ્યારે સમગ્ર રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદી માહોલ જામ્યો છે. અત્યારે હવામાન વિભાગ દ્વારા આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સૌરાષ્ટ્રમાં વહેલી સવારથી જ વરસાદ શરૂ થઈ ગયો હતો અને રાજ્યમાં છ થી આઠ વાગ્યા સુધીમાં ચાલીસ તાલુકામાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે. સૌરાષ્ટ્રમાં વહેલી સવારથી શરૂ થયેલા વરસાદને કારણે પોરબંદર, જૂનાગઢ, ધોરાજી અને દ્વારકામાં અત્યારે હાલ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદથી જનજીવન ખોરવાયું. જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદથી હાલ અત્યારે જનજીવન ખોરવાઈ ચૂક્યું છે, જેમાં કલેક્ટર અનિલ રાણાવસિયાની સાવચેત રહેવાની અપીલ કરવામાં આવી છે. તેમજ કલેક્ટર અનિલ રાણાવસિયાએ વધુમાં જણાવ્યું છે કે જૂનાગઢ જિલ્લામાં પંચોતેર રસ્તાઓ અસરગ્રસ્ત થયા છે.
ઓવરટોપિંગને લીધે પાસઠ ગામડાઓ સંપર્ક વિહોણાઓ પણ બન્યા છે. તેમજ તાકેદારીના ભાગરૂપે રસ્તાઓ પર અવરજવર બંધ કરી દેવાઈ છે. જિલ્લામાં એસટીના ચૌદ રૂટ પણ બંધ કરાયા છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, જામખંભાળિયામાં મેઘરાજાની તોફાની ઇનિંગ. સમગ્ર રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સૌરાષ્ટ્રમાં વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો, ત્યારે જામખંભાળિયા પંથકમાં મુશળધાર વરસાદ વરસ્યો. ભારે વરસાદને કારણે મોવાણ ગામની કુતી નદીમાં ઘોડાપૂર આવ્યા.